આયુષ્માન ભવ. મેં તમને બેસવાનું નહીં કીધું.
મહારાજ મહારાજ
સ્થાન ગ્રહણ કરો. શું સમસ્યા છે તમારી?
મહારાજ, આના છોકરી નહીં મળતી, કઈ સમસ્યા હલ કરો ને યાર.
બાળક, તારા હાથની રેખાઓ બતાય.
ના મહારાજ,
બાળક, તારા જોડે એકવીસ, બાવીસ, ત્રેવીસ ને ચોવીસ ચોવીસ છોકરી,
ના હોય મહારાજ.
પણ આમાં એક ગંભીર સમસ્યા છે.
બોલો બોલો મહારાજ બોલો.
તારે દસ શનિવારનો ઉપવાસ રાખવો પડશે.
લા મહારાજ, આનથી ઉપવાસ નહીં થાય યાર આનાથી.
થશે થશે મહારાજ, હું છોકરી માટે કંઈ પણ કરવા તૈયાર છું.
લા દસ ઉપવાસ કે છે, દસ ઉપવાસ.
થશે થશે મહારાજ, તમે જે કહેશો એ હું કરવા તૈયાર છું. તમે ખાલી દસ શું, તમે સો કહેશો તોય કરવા તૈયાર છું.
મજા આવી ને આજે?
એટલે બહુ મજા આવી.
મજા આવી ગઈ.
લે કેમનું આ ભાઈ સન્ની?
બસ શાંતિમાં ભાઈ.
લે ખાને યાર, તારા માટે જ છે.
લવે તારા ઉપવાસ છે.
તારો ઉપવાસ
તો તારો ઉપવાસ?
લા તારે પાસ
હા હા, એટલે મને છે ને મહારાજ હતા ને તો અમે બતાવવા ગયેલા, મને આરા છોકરી મળતી છે નહીં, તમારે તો માલ બે ત્રણ છે.
એવું છે? એ તો આવું જ જોઈએ યાર, પેલું શું કે મોડર્ન જવાનું.
એટલે ભાઈ મને મહારાજે એવું કીધું કે દર શનિવારે તારા ઉપવાસ રાખવાના.
બોલ બાબુ,
આનો આજે ઉપવાસ છે ને, તો ઉપવાસ તો તોડાવવા જ પડશે.
તોડા દઈએ, ચિંતા નહીં.
હા તો તો ઉભર, હું બિસ્કિટ લેતા આવું એના તર. એને બિસ્કિટ બહુ ભાવે ને તો.
હા જા ને બી, હા જા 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 જલ્દી
હા જા, દોડ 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 તો જજો.
જા જલ્દી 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 જા. હું હવે એનો ઉપવાસ તોડાય અત્યારે.
હવે એને ખવડાવીએ, હવે ખવડાવીએ એને.
ઓ સના, અહીંયા અહીંયા
લે અહીંયા ને, લે અહીંયા અહીંયા. લે બેસ ને ભાઈ.
બેસ બેસ, લે બિસ્કિટ ખા,
હા હા બોલો.
લે હા, તારા તાર સ્પેશિયલ લા.
લે બિસ્કિટ તારા ફેવરેટ, લા ટાઈગર ટાઈગર.
લવે તારા ઉપવાસ છે. લા
એટલે હા, એટલે મારા ભાઈ મારથી નહીં ખવાય યાર, તમે ખાઈ લો.
ખાના લા, એવું ના કે
ના યાર, મારે યાર છોકરી લેવી છે ને યાર, એટલે નહીં ઉપવાસ મેં રાખ્યો છે. લા
અરે યાર, તો આ કોણ ખાશે?
ના ના તમે ખાઓ.
બિસ્કિટ ખાધા નહીં.
હવે શું કરીશું?
પાંચ રૂપિયાની બેલનું પડીકું ખવડાવી હવે.
હા જા જલ્દી ફટાફટ લેતો.
હવે એને બહુ ભાવે યાર.
લા લાવ.
લે.
લે આ તોડો તોડો તોડો.
તોડો તોડો.
એટલે લે સની, તાર ફેવરેટ છે ને ભેલ તો.
હા લા લે.
લે જો ખાલી એકવાર.
લે વાહ, તને ખબર નહીં પડતી આ લોકો તારા ઉપવાસ તોડાવવા માંગે છે, ફેવરેટ ફેવરેટ વસ્તુ લઈ આલે છે તને.
લા પણ મા ભાઈ હું થોડાક દાણા ખાઈશ યાર.
ના ના, કશું નહીં ખાવાના તારે.
એટલે ભાઈ એવું કશું નહીં.
અલા તારા છોકરી જોઈએ કે નહીં જોઈએ?
હા જોઈએ જોઈએ.
બસ તારા. લે ભાઈ, તમે લોકો ખાવા, મને નહીં ખાવા.
હા
અલ્યા શું
યાર,
ખાઈ લે, કાલે કાલે રાખો, કાલે ખાઈ.
કરીશું હવે યાર? એટલે હવે પાછા પાંચ રૂપિયા બગડ્યા યાર.
પાંચ બહુ પૈસા બગડાઈ જાય છે.
પાંચ તો પાંચ દસ રૂપિયા બગડી ગયા.
તો યાર આ તો યાર ઉપર.
હવે આ બગાડ બગાડ થાય છે અને આ વસ્તુ ખાતો નહીં, આનો ઉપવાસ જ નહીં તૂટતો લા. હવે એક જ વસ્તુ છે, આની ફેવરેટ વસ્તુ લાવીશ ને આજે ઉપવાસ તો તોડાઈને જ રહીશ.
પણ એની ફેવરેટ વસ્તુ છે શું?
હવે નહીં, હવે હું લા
હા દો.
હા હા,
आलू ले ले, टींडे ले ले, घिया ले ले, कद्दू ले ले, अदरक ले ले।
તો જ વાંધો નહીં.
હલો. લા હા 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 બોલો ને. હા
વાહ, ગયો છે ફોન લેવા.
આગળ હા હવે તો ગયો.
હવે તો બોમ્બ બોલાવવા જ પડશે.
ઉપવાસ આજે તોડાવડાવવાનો.
એ
તમે લોકો શું કરવા માંગો છો?
આનો ઉપવાસ તોડાવવાનો જ છે આજે.
ઉપવાસ તોડાવવા માંગીએ છે.
એટલે એને છોકરી જોઈએ, લઈ લેવા દો યાર.
હા હા
એ તો એને જોવાનું.
અલા યાર,
એ એનો ઉપવાસ તો આજે તોડવાનો જ છે ભાઈ,
હા હા.
સારું ચલો.
સમજી લેજે.
ચલો ચલો.
ચલો તાર.
સની, તારી માટે એક ગેમ છે.
હમ હા બોલ ને.
એ ગેમ છે સુતર ફેણીની.
એટલે શું?
તારે સુતર ફેણી આલીશ ને તો ખાલી સૂંઘવાની છે, ખાવાની નહીં, આમ સૂંઘવાની બસ.
હા હા બસ ઊંઘવાની? એટલે એમાં શું મોટી વાત છે, કરીએ ચલો.
તો લે સુતર ફેણી સૂંઘ.
લે ઓએ, તારા ઉપવાસ લા.
લા હા લા પણ ખાલી સૂંઘવાનું કે છે લા.
વાની છે, ખાવાની નથી, સૂંઘવાની છે લા.
એટલે શી ગેરંટી કે તું નહીં ખાવ?
લા મને મારા ઉપર વિશ્વાસ, લા મને છોકરી જોઈએ છે યાર.
હા, સૂંઘશે ખાલી, સૂંઘ.
તને કહું છું ના કર.
અલા મારા ભાઈ સૂંઘશે જો
ના ના કર.
લા યાર નહીં ખાતો યાર.
લા તું ના બોલ ને ભાઈ.
ભાઈ, બરાબર યાર.
હાર ચાલ.
હવે તારો બીજો લેવલ છે, એ ખાલી મોંમાં મૂકવાની, ખાવાની.
કયો એ પાછો?
આમ આમ મૂકવાની લ્યા,
ના હું નહીં કરવા દો ભાઈ. અલા તારા તારું અપવાસ તોડાવવા માંગે.
લા લેવલ લેવલ પાર થઈ જશે. નહીં હું નહીં ખાઉં, મને ખબર છે મારી છોકરી લાવ.
છેલ્લે જોજે તું પસ્તાઈશ યાર, તને કહું છું યાર.
ના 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 લે.
ખાલી મૂકવાની છે, મૂકજે. આજે નહીં, જો આજે નહીં, આમ મોંમાં મૂકજે.
લા સની ના.
નહીં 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 મોઢામાં જ નહીં.
હા, મોંમાં મૂક.
લા સની, લા ના કે તુંય.
બસ બસ, મોંમાં ખાવાની નથી, મોંમાં મૂકી રાખ. મોંમાં દે ને, મોંમાં, બસ મોંમાં મૂકી રાખ, ખાજે નહીં. તારો લેવલ પાર. હવે તું કાઢી નાખ, ચલ ફટાફટ.
લા ખાઈ ગયો. લા માં ભણી ગઈ, મહારાજજીનું વચન તૂટી ગયું.
મેં તને પહેલા જ કીધું.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
લા આઈ જા ભાઈ, બંધ આઈ જા. હા, બધાનો ઉપવાસ તારો.